મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગામડાઓમાં આવેલ મંદિરોના વીજ કનેક્શન સામાન્ય કરવા માંગ. ધનસુરા તાલુકા ભાજપ મંત્રીએ લખ્યો મુખ્યમંત્રીને પત્ર. તો મંત્રી બિંકલબેન પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. હાલ મંદિરોમાં કોમર્શિયલ વીજ કનેક્શન, તો કોમર્શિયલ કનેક્શન હોવાના કારણે મંદિરો પર આર્થિક ભારણ વિશેષ. તો મંદિરોમાં કોમર્શિયલ વીજ કનેક્શનના કારણે સોલારના લાભથી મંદિરો વંચિત. જો કોમર્શિયલ કનેક્શન હોય તો સોલાર સબસિડી મળતી નથી. તો તમામ મંદિરોમાં વીજ કનેક્શન સામાન્ય કરવા પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યા છે. તો ગામડાઓમાં આવેલ મંદિરોના વીજ કનેક્શન સામાન્ય કરવા માંગ કરવામાં આવે છે. ધનસુરા તાલુકા ભાજપ મંત્રીએ લખ્યો મુખ્યમંત્રીને પત્ર. મંત્રી બિંકલ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. હાલ મંદિરોમાં કોમર્શિયલ વીજ કનેક્શન કોમર્શિયલ કનેક્શન હોવાના કારણે મંદિરો પર આર્થિક ભારણ વિશેષ. તો મંદિરોમાં કોમર્શિયલ વીજ કનેક્શનના કારણે સોલારના લાભથી મંદિરો વંચિત. જો કોમર્શિયલ કનેક્શન હોય તો સોલાર સબસિડી મળતી નથી. તમામ મંદિરોમાં વીજ કનેક્શન સામાન્ય કરવા પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો.
ગામડાઓમાં જે નાના મંદિરો છે તેમાં વીજ કનેક્શન કોમર્શિયલ છે તે સામાન્ય કરવા બાબત સામાન્ય કરવામાં આવે તો મંદિરોમાં પણ જે સોલર સોલર રૂફટોપ યોજના કરી શકાય અને તેમાં મળતી સબસિડીનો લાભ પણ આપણે મેળવી શકીએ, તે માટે મેં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી છે અને મને આશા છે કે મુખ્યમંત્રી શ્રી આ બાબતે યોગ્ય નિર્ણય લેશે.